તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર Mahipat અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે આજે પણ વરસાદ આવી ગયો છે. સતત પંદરક દિવસથી વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે ખડ પણ બહુ થઈ ગયું છે અને કપાસ પણ સાવ આપણે પીળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને જમીન પણ હવે મિત્રો સાવ રસકાઈ ગઈ છે. જુઓ મિત્રો, આજે પણ વરસાદ આવી જ ગયો છે. આમ તો સતત છ દિવસથી દરરોજ વરસાદ આવે જ છે અને આમ તો પંદરથી વીસ દિવસથી વરસાદ ચાલુ જ છે, વરાપ આપતો નથી. તો હવે તો મિત્રો વરસાદથી કંટાળી ગયા છીએ અને કપાસ પણ સાવ તમે જોઈ શકો છો કેવા થઈ ગયા છે, વિકાસ સાવ અટકી ગયો છે. અને અમુક જગ્યાએ મિત્રો ખડ પણ ઘણું બધું થઈ ગયું છે કપાસમાં. જુઓ, આમાં આપણે વચમાં ખરાડ તો થોડોક ટાઈમ થઈ ત્યારે આપણે હાંકી નાખ્યું હતું, પણ શામાં ખડ છે, સોરાણું નથી અને આવા ખડ થઈ ગયા છે. જુઓ મિત્રો, આજે તારીખ છે મિત્રો બાર બાર સાત બે હજાર પચીસ. અને હવે આમ પણ મિત્રો બારથી ઓગણીસમાં વરાપ જેવું કહે છે આગાહીકારો, પણ હજી વરાપ તો થતી નથી. દરરોજ એક વરસાદનો રાઉન્ડ આવી જ જાય છે અને આવી રીતે જો વરસાદ આવે કરે તો આપણે વરાપ તો મિત્રો થાય નહીં. અને આમ પણ હવે આઠથી દસ દિવસ સુધી વરસાદ ન આવે તો વરાપ થાય એવું છે, પણ વરસાદ આવે આવે જ કરે છે મિત્રો, એટલે વરાપ નથી થતી. જો આવો કપાસ છે અને આને તો મિત્રો આમ આપણે આ કપાસ ઉગ્યો પછીનો એક જ ધારો વરસાદ ચાલુ જ છે. એકવાર એવું બે ચાર દિવસની ખરાડ આપી હતી, એ વખતે આપણે એકવાર સાંતી હાંકી નાખ્યું હતું, પછીનો એક જ ધારો વરસાદ ચાલુ છે. તો જે આ ટેકરાની જમીન છે એમાં કપાસ સારો છે, એમાં આવો થઈ ગયો છે. બીજો કપાસ આપણો સાવ પીળો થઈ ગયો છે. હવે આને મિત્રો આપણે ખરાડ થાય એટલે હાંકવી, ખાતર બાતર આપી, દવાના છંટકાવ કરવી, પછી માન સારો થાય એવું છે. પણ એ પણ જો વરસાદ આપણે હવે અટકે તો. જુઓ મિત્રો, આવા કપાસ થઈ ગયા છે સાવ. કપાસના સાવ વિકાસ અટકાવી દીધા છે.
તો આજે મિત્રો નહીંતર આમાં ઘણી બધી વરાપ થઈ ગઈ હતી, આ ક્યાંય પાણી હતું નહીં, પણ આજે જે વરસાદ આવ્યો એમાં પાછું આવી રીતના પાણી ભરી દીધું છે. એટલે હવે પાંચ સાત દિવસ તો આમ પણ વરાપ થાય એવું લાગતું નથી અને આગળ વીસ તારીખની આજુબાજુ પાછી આગળ પણ દેશે. તો હવે મિત્રો જો આ દસ પંદર દિવસ વરસાદ ન આવે તો આ કપાસ સારા થાય, નહીંતર કપાસમાં કંઈ સારું થાય એવું લાગતું નથી. તો તમે પણ મિત્રો કમેન્ટ કરજો, તમારે એ બાજુ કેવોક વરસાદ છે, કપાસ કેવાક છે. જુઓ મિત્રો, નીંદામણ પણ બહુ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. તો ભલે ચાલો મિત્રો, તમારે કેવોક વરસાદ છે, કેવા કપાસ છે, કેવું નીંદામણ થયું છે એ કમેન્ટમાં લખજો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.